ખજોદ સોલિડ વેસ્ટ સાઇટ પર લાગેલી આગ મુદ્દે કોંગ્રેસ આક્રમક, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરાઈ. પુરાવાનો નાશ કરવા માટે જાણી જોઈને આગ લગાવવામાં આવી હોવાની કોંગ્રેસને શંકા. લાખો ટન કચરો સળગતા સુરતની હવા બની ઝેરી. એક્યુઆઈમાં ચિંતાજનક વધારો. જીપીસીબી અને સુરત મહાનગરપાલિકાની ઢીલી કામગીરી સામે ઉઠ્યા સવાલો. અડતાલીસ કલાકમાં અંદાજે બે લાખ ટનથી વધુનો કચરો બળીને ખાખ થયો. લાખો લીટર પાણીનો છંટકાવ છતાં આગ બેકાબૂ બની. શિરડી ટ્રાન્સપોર્ટ એજન્સી નામના કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ કરીને સીસીટીવી તપાસવાની માંગણી કરાઈ.
સુરત મહાનગરપાલિકાનો જે કચરો ખજોદ ડિસ્પોઝલ પ્લાન્ટ ખાતે વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવા માટેની જગ્યા ઉપર જે આગ લાગવાની ઘટના બની છે, એ કૌભાંડને પ્રેરે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આ જ ખજોદ ડિસ્પોઝલ પ્લાન્ટમાંથી પાંચ હજાર ટન જેટલો અને લગભગ પાંચસો ટ્રક સુરત શહેરનો કચરો સિત્તેર કિલોમીટર દૂર સુધી કાંકરિયા ખાતે ઠાલવવામાં આવ્યો હતો. બસો કરોડથી વધુનું કૌભાંડ કરવામાં આવ્યું હતું. સમગ્ર બાબતની રજૂઆતો જીપીસીબી, રાજ્ય સરકાર અને મહાનગરપાલિકાને કરતા રાજ્ય સરકાર અને મહાનગરપાલિકાએ એક તપાસ સમિતિ બનાવી હતી. તપાસ સમિતિએ જે બંધારણ રીતે સ્થળ મુલાકાત લઈને જે તપાસ કરવી જોઈએ અને હજુ એ તપાસ ચાલુ છે, ત્યારે જ છેલ્લા બે દિવસથી જે રીતે ખજોદ ખાતે આ કચરામાં ભયંકર રીતે આગ લાગવામાં આવી, સમગ્ર સુરત શહેરની ફાયર ફાઇટરની ટીમ કામગીરી કરવા છતાં પણ મોટા પ્રમાણમાં આગ ચાલુ જ હતી. આ બાબતમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે જે ખજોદ ડિસ્પોઝલ પ્લાન્ટમાં કચરું પણ ફરકી ન શકે, ચૂંટાયેલા પદાધિકારી જાહેર સેવકને મુલાકાત પણ ન લઈ શકે, એ જગ્યા આ મોટા પ્રમાણમાં આગ કઈ રીતે લગાડવામાં આવી? એટલે સમગ્ર બાબતમાં અમારો ચોખ્ખો આક્ષેપ છે, અમારી આશંકા છે, અમારી માંગણી છે કે આગ જાણી જોઈને આયોજનપૂર્વક લગાવવામાં આવી છે. આની સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જે કોઈ આ આગમાં સામેલ હોય એવા અધિકારીઓની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. જે એજન્સીએ આવી પ્રકારની ભૂલો કરી હોય એને પણ બ્લેકલિસ્ટ કરવી જોઈએ. મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી કરીએ કે સમગ્ર બાબતમાં સુરત શહેરના આરોગ્યને પણ નુકસાન થયું છે, કરોડો રૂપિયાના લોકોના ટેક્સના નાણાંને પણ નુકસાન થયું છે, તો આ બાબતમાં સમગ્ર બાબતમાં તપાસ કરી પોલીસ ફરિયાદ પણ કરી એક એસઆઈટીની ટીમ રચના કરીને દૂધ અને દૂધનું પાણી સાબિત થાય એવી અમારા કોંગ્રેસ પક્ષ વતી અમારી લાગણી અને માંગણી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.